પાણીની આવક અને જાવકનું સંતુલન કરીએ. ખેતી હોય કે ધંધો હોય, કોઈ પણ વ્યક્તિ આવક અને જાવકનો હિસાબ ન રાખે તો છેવટે તેનો ધંધો ખોટમાં જ જાય છે. એ જ રીતે ઘરગથ્થુ વપરાશ માટે વપરાતું પાણી હોય કે ખેતી માટેનું પાણી હોય, તેની આવક અને જાવકનો હિસાબ નહીં રાખીએ તો તેનું સંતુલન અવશ્ય ખોરવાશે, જેથી પાણીવાળો માણસ પાણી વગરનો પણ બની જશે. આ સંદર્ભમાં એક નાનકડો વિડીયો જોઈએ.
આ વર્ષે તો વરસાદ ખૂબ ઓછો પડ્યો છે.
હા, પાણીની તો તંગી ઊભી થશે.
જુઓ, પાણીની આવક અને જાવકનું નિયમન કરીએ એટલે પાણીની તંગીથી બચી શકાય. પાણીની આવક એટલે વરસાદ, જેનો નહેર, તળાવ, ભૂગર્ભ વગેરેમાં સંગ્રહ. જ્યારે જાવક એટલે પીવાનું પાણી, ઘર વપરાશ, ખેતી વગેરેમાં વપરાતું પાણી.
હા, એટલે જ તો પાણીની આવક અને જાવકનું નિયમન કરીએ તો પાણીની તંગી પણ ઊભી ના થાય. ચાલો, પાણીની આવક જાવકનું સંતુલન જાળવીએ.
તો જોયું ને, પાણીનું નિયમન કરવું કેટલું જરૂરી છે. તેમાંય ખાસ કરીને પાણીની આવક ક્યાંથી થાય છે અને તેની જાવક ક્યાં જાય છે તે જાણવું ખૂબ જ જરૂરી છે અને તે બંનેનું સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. અન્યથા ખેતી હોય કે ધંધો હોય, ખોટમાં જઈ શકે તેમ છે. મિત્રો, મૂલ્યવાન પાણીનું સંતુલન કરશો અને આવક જાવકનો હિસાબ રાખશો તેવી આશા સાથે આ વાત પૂરી કરીએ. કંઈક નવી જાણકારી સાથે ફરી વખત મળીશું. જય જય ગરવી ગુજરાત.
AgriMedia app આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ, એગ્રીમીડિયા એપ.